જિંદગીમાં કોઈ દિવસ હાર્ટ એટેક નહીં આવે એના માટે વર્ષમાં ફક્ત 7 જ દિવસ એક પ્રયોગ કરવાનો છે. અત્યારે આપણે જોઈએ છીએ કે હાર્ટ એટેક સાવ સામાન્ય થઈ ગયો છે, ઘણા લોકોને હાર્ટ એટેક આવતા હોય છે. તો આના માટે આપણે સૌથી પહેલા જરૂર પડશે 21 કળી લસણની. હવે લસણની કળીને આપણે ફોલી અને 21 કળી લસણની લેવાની છે. ત્યાર પછી બીજી વસ્તુની જરૂર પડશે 100 ગ્રામ જેટલું આપણે શુદ્ધ નેચરલ મધ. હવે આ ફોતરા ઉતારેલી 21 કળી લસણને આપણે 100 ગ્રામ જેટલા મધના ડબ્બામાં આપણે રાખી દેવાની છે અને એને પલાળીને રાખવાની છે. ત્યાર પછી આને 7 દિવસ પલાળ્યા પછી 8મા દિવસથી દરરોજ સવારે ખાલી પેટે 3-3 લસણની કળી આપણે ચાવી ચાવીને ખાવાની છે. એની સાથે જે આ મધ છે તે પણ આપણે ચાટી શકીએ છીએ. ઉપર આપણે પાણી પીવાનું નથી અને અડધો કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી. આ 7 દિવસના પ્રયોગ કરવાથી આપણી નસો જે છે તે ખુલવામાં મદદ થઈ જશે, બ્લોકેજ ખુલવામાં મદદ થઈ જશે અને આ 7 દિવસ પ્રયોગ કરવાથી આપણે હાર્ટ એટેકથી બચી શકીશું.